શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Krishnam vande Jagat Guruમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાત જૂનથી પાંચ જુલાઈ સુધી ચાલતો જેઠ માસના મહાત્મ્ય, આ માસમાં શું કરવું, શું ન કરવું તથા આ માસ શા માટે અનેક રીતે પુણ્યશાળી છે તથા જેઠ માસને જ્યેષ્ઠ માસ શાથી કહેવાય છે તથા આ માસમાં ગંગા સ્નાન તથા દાન પુણ્ય શા માટે કરવામાં આવે છે તેના વિશે આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું. જો આપને મારો વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વીડિયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. ગંગા દશેરા પણ આ મહિનામાં આવે છે. આ મહિનામાં ગંગા સ્નાન કરવાનું ઘણું જ મહત્ત્વ વધી જાય છે. શાસ્ત્રો અનુસાર આ મહિનાના અંતિમ એક દિવસ ભોજનની સાથે તલ અને પાણીનું દાન કરવાની સાથે પવિત્ર પણ સ્નાન કરવું જોઈએ. આ મહિનામાં આવતા વ્રત અને તહેવારોના પ્રમાણે પાણી, વૃક્ષો અને છોડની પણ પૂજા કરવા કરવી જોઈએ. પર્યાવરણના રક્ષણને ધ્યાનમાં રાખીને ઋષિમુનિઓએ આ માસના વ્રત અને ઉત્સવોનું આયોજન કર્યું છે. આ માસને જ્યેષ્ઠ માસ કેવી રીતે કહેવાય છે? જેઠ માસનો સ્વામી મંગળ છે. તેના અંતિમ દિવસે જ્યેષ્ઠ નક્ષત્ર પૂર્ણિમા તિથિ સાથે આવે છે, તેથી આ મહિનાને જ્યેષ્ઠ કહેવામાં આવે છે. શાસ્ત્રો અનુસાર આ મહિનામાં દિવસો લાંબા હોય અને તે અન્ય મહિના કરતાં લાંબા ગણાય છે. તેને સંસ્કૃતમાં જ્યેષ્ઠ કહે છે, તેથી તેનું નામ જ્યેષ્ઠ પડ્યું અને જેઠ માસ પડ્યું. આ જેઠ માસમાં આપણે શું કરવું અને શું ન કરવું? શાસ્ત્રો અનુસાર આ મહિનાના દિવસ દરમિયાન સૂવું વર્જિત છે. જો તમને કોઈ શારીરિક સમસ્યા કે અન્ય કોઈ સમસ્યા હોય તો તમે એક મુહૂર્ત એટલે કે લગભગ અડતાલીસ મિનિટ સુધી સૂઈ શકો છો. સૂર્યોદય પહેલાં સ્નાન કરવું જોઈએ અને આખો દિવસ દરમિયાન પાણીનું દાન કરવું જોઈએ. તેની સાથે આ મહિનામાં પાણીનો બગાડ કરવાથી વરુણ દોષ થાય છે, તેથી પાણીનો બગાડ ટાળવો જોઈએ અને વરુણ દેવની પૂજા કરવી જોઈએ. આ મહિનામાં રીંગણ ન ખાવા જોઈએ. આયુર્વેદિક અનુસાર આ તે શરીરમાં સંધિવા અને ગરમી વધારે છે, તેથી વ્યક્તિએ આખા મહિના સુધી રીંગણ ખાવાનું ટાળવું જોઈએ. મહાભારત અનુશાસન પર્વમાં લખ્યું છે કે જે વ્યક્તિ જેઠ મહિનામાં એકવાર ભોજન કરે તે સમૃદ્ધિ અને સ્વસ્થ છે, તેથી જો શક્ય હોય તો દિવસોમાં એકવાર ખોરાક લો. આ મહિનામાં તલનું દાન કરવું ખૂબ જ ફળદાયી માનવામાં આવે છે. આમ કરવાથી ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય અને સ્વાસ્થ્ય પણ સારું રહે.
મંગળ જ્યેષ્ઠ માસનો સ્વામી છે, તેથી આ દિવસોમાં હનુમાનજીની પૂજાનું પણ ઘણું મહત્વ છે. આ મહિનામાં ભગવાન હનુમાનજીની પૂજા કરવાથી અનેક પ્રકારની સમસ્યાઓ દૂર થાય છે. આ મહિનાના મંગળવારે હનુમાનજીની પૂજા કરવામાં આવે છે. આ દિવસે બજરંગબલીની પૂજા કરવાથી ભક્તોને અનેક સમસ્યામાંથી મુક્તિ મળે છે. જે લોકોનો મંગળ નબળો છે, મંગળવારનો દિવસ બજરંગબલીને પ્રસન્ન કરવાનો શ્રેષ્ઠ દિવસ માનવામાં આવે છે. આ દિવસે કેટલાક હનુમાનજીને પ્રસન્ન કરવા માટે હનુમાન ચાલીસાનો પાઠ કરે છે, તો કેટલાક સુંદરકાંડનો પાઠ કરે છે. આ રીતે પૂજા યોગ્ય દિવસે અને યોગ્ય સમયે કરવામાં આવે તો તે વધુ ફળદાયી છે. મંગળવારે બજરંગબલીની પૂજા કરવાનું વિશેષ મહત્વ છે. એવું પણ માનવામાં આવે છે કે મંગળવારે વ્રત કરવાથી કુંડળીમાં મંગળની સ્થિતિ મજબૂત થાય અને શુભ ફળ પ્રાપ્ત થાય. શનિની સાડા સાતી અને શનિ દશાને દૂર કરવી પણ ખૂબ જ ફાયદાકારક છે. મંગળવારે વ્રત કરવાથી માન, શક્તિ, હિંમત અને મહેનત પણ વધે. આ દિવસે શુભ મુહૂર્તમાં પૂજા કરવાથી શુભ ફળ મળે અને મુશ્કેલીમાંથી મુક્તિ મળે. મંગળવારે હનુમાનજીની પૂજા કેવી રીતે કરવી? મંગળવારે સવારે અને સાંજે હનુમાનજીની પૂજા કરવી ખૂબ જ ફળદાયી માનવામાં આવે છે. આ દિવસે તમે સૂર્યોદય પછી અને સાંજે સૂર્યાસ્ત પછી હનુમાનજીની પૂજા કરી શકો છો. મંગળવારે હનુમાનજીની યોગ્ય રીતે પૂજા કરવી શુભ માનવામાં આવે છે. મંગળવારે સવારે ઉઠીને સ્નાન વગેરે કર્યા પછી લાલ રંગના કપડાં પહેરવા. મંગળવારે તમે ઘર કે અન્યના ક્યાંય મંદિરમાં ક્યાંય પણ પૂજા કરી શકો છો. ઘરમાં પૂજા કરવા માટે ઈશાન ખૂણાને સાફ કરી અહીં એક ચોકી બનાવી તેના પર લાલ કપડું પાથરવું, એના પર હનુમાનજીની મૂર્તિ સ્થાપિત કરવી તેમજ ભગવાન શ્રી રામ અને માતા સીતાની મૂર્તિ રાખવાનું ભૂલશો નહીં. આ પછી બજરંગબલીની સામે ઘીના દીવા પ્રગટાવવા, દીવા ધૂપ પ્રગટાવીને સુંદરકાંડનો પાઠ કરવો, હનુમાનજીના મંત્રનો જાપ કરવો. ત્યારબાદ લાલ ફૂલ, લાલ સિંદૂર અને ચમેલીનું તેલ અર્પણ કરવું. હનુમાનજીની પૂજાથી પૂજાથી ગ્રહ સંબંધિત દોષો મટે માટે જ હનુમાનજીની પૂજા ન કરી શકાય તો માત્ર મંગળવારે પણ સરળ ઉપાયથી હનુમાનજીની પૂજા કરી શકાય. સિંદૂર અને ચમેલીના તેલથી એક કાગળ પર સ્વસ્તિક બનાવી અને હનુમાનજીની પૂજામાં રાખો. ત્યારબાદ આ કાગળને તિજોરીની જગ્યાએ રાખો, ધનની જગ્યાએ રાખો. તેનાથી ઘરમાં ખર્ચાના ઘટાડો થઈ શકે છે અને ધન લાભના પણ યોગ બની શકે છે. દર મંગળવારે હનુમાનજીની મૂર્તિ પર લાલ ગુલાબની માળા ચડાવી તેનાથી કુંડળીના દોષની સાથે સાથે ધન સંપત્તિ મુશ્કેલીઓ પણ દૂર થાય છે.
મંગળવારે હનુમાનજીને સિંદૂરી લંગોટ ચડાવવું, તેથી બિઝનેસમાં પણ ફાયદો થાય છે. કોઈ હનુમાન મંદિરમાં બેસીને ઓમ હનુમંતાય નમઃ મંત્રનો એકસો આઠ વાર જાપ કરે. આ ઉપાયથી તેની બધી જ બાધાઓ દૂર થઈ જાય છે. બપોરના સમયે બજરંગબલીને ગોળ, ઘી, ઘઉંના લાડુમાંથી બનેલી રોટલીના ચૂરમાનો ભોગ ધરાવો, તેનાથી હનુમાનજી પ્રસન્ન થાય છે. જેઠ માસમાં ખૂબ જ ગરમી હોય છે, તેથી આ મહિનામાં વટ સાવિત્રી વટ વ્રત, ગંગા દશેરા, નિર્જળા એકાદશી જેવા ઉપવાસો અને તહેવારો ઉજવવામાં આવે છે. તેનાથી આપણને પાણીનું મૂલ્ય સમજાય. ગરમીના કારણે અનેક જગ્યાએ પાણીની તંગી છે. આવી સ્થિતિમાં આપણે પાણીનો બગાડ ન કરવો જોઈએ. નિર્જળા એકાદશી સત્તર જૂનના સમયે ગરમી ખૂબ વધારે હોય છે. આવા સમયે આખો દિવસ ભૂખ્યા અને તરસ્યા રહીને પૂજા કરવામાં આવે છે. તેથી આ વ્રતને તપસ્યા સમાન માનવામાં આવે છે. આ મહિનામાં આવતા દરેક વ્રત આપણને પાણીના દરેક ટીપાનું મૂલ્ય સમજાવે છે. જેઠ માસમાં દરરોજ વહેલી સવારે સૂર્યોદય થાય. આ મહિનામાં સૂર્યોદય પહેલાં જાગીને ઉગતા સૂર્યને અર્ઘ્ય અર્પણ કરવું. અર્ઘ્ય ચડાવવા માટે તાંબાના વાસણનો ઉપયોગ કરવો. ઓમ સૂર્યાય નમઃ મંત્રનો જાપ કરતી વખતે સૂર્યને જળ અર્પિત કરવું. ઘરના મંદિરમાં પૂજા કરવી અને પૂજા દરમિયાન તમારા પ્રમુખ દેવતાના મંત્રનો જાપ કરો, જેમ કે ભગવાન શિવ માટે ઓમ નમઃ શિવાય, ભગવાન વિષ્ણુ માટે ઓમ નમો ભગવતે વાસુદેવાય, ભગવાન કૃષ્ણ માટે કૃષ્ણ કૃષ્ણાય નમઃ, ભગવાન રામ માટે રામ રામાય નમઃ, ભગવાન હનુમાન માટે ભગવાન રામદૂતાય નમઃ, માતા દેવી માટે તમે ઓમ નમઃ મંત્રનો જાપ કરી શકો. દેવી દેવતાઓની પૂજામાં ઠંડા પાણીનો ઉપયોગ કરો. ખાસ કરીને શિવલિંગ પર ઠંડુ પાણી અર્પણ કરવું જોઈએ. મંત્રનો જાપ કર્યા પછી ઘરના મંદિરમાં થોડો સમય ધ્યાન કરવું જોઈએ. બંને આંખો બંધ કરો. આ સમયગાળા દરમિયાન શ્વાસની ગતિ સામાન્ય રાખો. જો તમે ઈચ્છો તો ધ્યાન કરતી વખતે તમે મંત્રનો પણ જાપ કરી શકો. ધ્યાન કરતી વખતે તમારા મનને અહીં અને ત્યાં ભટકવા ન દો. તમારા મનને એકાગ્ર રાખો. ધ્યાન કરવાથી ચિંતા દૂર થાય, નકારાત્મક વિચારો ખત્મ થાય અને કામ કરતી વખતે અહીં ત્યાં ભટકતા મનની સમસ્યા પણ દૂર થઈ જાય. જેઠ મહિનામાં દાન કરવાનું, ખાસ કરીને પાણીનું દાન કરવાનું મહત્ત્વ ઘણું વધારે છે. તમે મંદિર અથવા અન્ય કોઈ સામાજિક સાર્વજનિક સ્થળે પરબ સ્થાપિત કરી શકો. પરબ અથવા પૈસા પણ દાન કરી શકો. પૈસા, અનાજ, ચંપલ, કપડાં અને છત્રી જરૂરિયાતમંદ લોકોને દાન આપવા જોઈએ. ગાયના આશ્રમમાં ગાયોની સંભાળ માટે દાન આપો, ગાયોને લીલું ઘાસ ખવડાવો. ગરમીના કારણે પશુ પંખીઓને ખોરાક અને પાણી સહેલાથી મળતું નથી. આવી સ્થિતિમાં આપણે ઘરની આસપાસ અગાશી પર પશુ પક્ષીઓ માટે પાણી અને ખોરાકની વ્યવસ્થા કરવી. જેઠ માસમાં આ જીવોની સેવા કરવાથી અખૂટ પુણ્ય મળે. અક્ષય પુણ્ય એટલે એવો ગુણ કે જેની અસર જીવનભર રહે. ઉનાળાના દિવસોમાં ચોક્કસ કોઈ તીર્થ સ્થળની મુલાકાત લો, જેથી તમે ગરમીથી રાહત મેળવી શકો. આ દિવસોમાં ઉત્તરાખંડના ચારધામ કેદારનાથ, બદ્રીનાથ, ગંગોત્રી, યમુનોત્રીનું જો શક્ય હોય તો મુલાકાત લઈ શકો. હરિદ્વાર, ઋષિકેશ જઈ શકો. આવી તીર્થયાત્રા ગરમીથી રાહત આપે અને મનને શાંત કરે. સારા કાર્યોથી લાભ મળે, ઉર્જા મેળવે, સકારાત્મકતા વધે અને નવી વસ્તુઓ શીખવા અને સમજવામાં આવે છે. આ મહિનામાં તીર્થયાત્રામાં સ્નાન કરવાની અને જરૂરિયાતમંદ લોકોને દાન કરવાની પરંપરા છે. આ માસમાં ભગવાન વિષ્ણુને ત્રિવિક્રમ સ્વરૂપે પૂજા કરવામાં આવે છે. જેઠ મહિનો હનુમાનજીને ખૂબ જ પ્રિય છે, કારણ કે તે શ્રી રામ સાથે હનુમાનજીની પ્રથમ મુલાકાત આ મહિનામાં થઈ હતી. આ કારણે જેઠ માસમાં આવતા મંગળવારને ખૂબ જ વિશેષ માનવામાં આવે છે. તેને બડા મંગલ કહેવામાં આવે છે. એવું પણ માનવામાં આવે છે કે આ મહિનાના દરેક મંગળવારે ભગવાન હનુમાનજીની વિશેષ પૂજા કરવાથી સમસ્યાઓ દૂર થાય અને જેઠ માસમાં નિયમો અને સંયમોનું પાલન કરવાથી આયુષ્ય વધે, રોગ પણ દૂર થાય એવું શાસ્ત્રોમાં પણ તેનો ઉલ્લેખ છે. આ મહિનામાં ભગવાન વિષ્ણુની વિશેષ પૂજા કરવાની પરંપરા છે. આ માટે જેઠ માસનો ગુરુવાર, એકાદશી, દ્વાદશી, પૂર્ણિમાના દિવસે ભગવાન વિષ્ણુના ત્રિવિક્રમ સ્વરૂપની વિશેષ પૂજા કરવી જોઈએ. તેના માટે દૂધ અને ગંગાજળ મિશ્રણ કરીને શંખમાં ભરીને અભિષેક કરવો, તુલસીના પાન ચડાવવા તથા તિથિઓનું વ્રત રાખો અને જરૂરિયાતમંદ લોકોને દાન કરો. જેઠ માસની દ્વાદશી તિથિએ દિવસ રાત ઉપવાસ કરીને ભગવાન ત્રિવિક્રમની પૂજા કરવી જોઈએ. તેનાથી ગૌમેઘ યજ્ઞનું પરિણામ મળે. શિવપુરાણ અનુસાર જેઠ માસમાં તલનું દાન કરવાથી શક્તિ અને આયુષ્ય વધે. ધર્મસિંધુ ગ્રંથમાં પણ લખ્યું છે કે જેઠ માસની પૂર્ણિમાના દિવસે તલનું દાન કરવાથી અશ્વમેઘ યજ્ઞનું ફળ મળે. મથુરામાં રહીને જ્યેષ્ઠ માસના શુક્લ પક્ષની દ્વાદશીના ઉપવાસ યમુના નદીમાં સ્નાન કરીને ભગવાન શ્રી કૃષ્ણની પૂજા કરવાથી અશ્વમેઘ યજ્ઞનું પૂર્ણ ફળ મળે. આ રીતે મહિનાની પૂર્ણિમાના દિવસે પણ જો આ જ રીતે નારદ પુરાણની પૂજા અને શ્રવણ કરવામાં આવે તો અનેક જન્મોના પાપ નષ્ટ થઈ જાય. આ રીતે ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી વૈકુંઠની પ્રાપ્તિ થાય. આ માસમાં ગંગા સ્નાનનું પણ ખૂબ જ મહત્ત્વ છે. કહેવાય છે કે ગંગા સ્નાન કરવાથી અનેક જન્મોના તાપ પાપ બળી જાય છે અને વ્યક્તિને પાપમાંથી મુક્તિ મળે છે. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.